હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મસ્ત એક નાસ્તો કહો, સ્નેક્સ કહો કે પછી ખાવાનું કહો, જે બી કહો ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. ટ્રાય કરજો તમે. છોકરાઓ એમ કે અમારે પીઝા ખાવો ને તમારે પીઝા એમને નથી ખવડાવો અને એમને એવું લાગે કે તમે એમને પીઝા ખવડાવ્યો છે એ રીતનું, તો આપણે એક મસ્ત રેસીપી તૈયાર કરીએ. ચલો, એના માટે મેં મગની દાળ પલાળી દીધી છે. જોજો, જોવા જેવી રેસીપી છે, ઠેક સુધી તમને પોતાને બી મજા આવશે અને બનાવશો તો હલકી ફૂલકી, બહુ મહેનત નથી. તો પહેલાં હું દાળ પીસી લઈશ, એમાં શું શું મસાલા કરવા એ બી હું તમને કહી દઉં અને આપણે એનો રોટલો શેનો બનાવીશું એ બી હું તમને કહી દઉં. સિમ્પલ છે, નહીં બેક કરવાનું કે નહીં કશું જ, કોઈ ઝંઝટ નથી. તો ચલો ફ્રેન્ડ, સ્ટાર્ટ કરીએ રેસીપી. પહેલાં પાણી થોડું બોઇલ થવા મૂકી દઈશું, અડધો ગ્લાસ જેટલું. સોજીને બાફી લેવાની છે. જે રીતે આપણે તમને મસાલા જે ભાવતા હોય એ એમાં એડ કરી દેવાના. હાલ હું સાદું સિમ્પલ ખાલી મીઠું નાખી અને પાણીને ઉકળવા દઈશ, પછી એમાંથી સોજી બાફીશું આપણે. અડધી ચમચી જેટલું તેલ રેડવું હોય, તેલ, બટર, ઘી, તમારે જે નાખવું હોય ફ્રેન્ડ એ નાખી શકો છો. જ્યાં સુધી પાણી બોઇલ થાય ત્યાં સુધી આપણે વધારે નહીં, ના નાખો તો બી ચાલે. હવે પાણી બોઇલ થાય ત્યાં સુધી આપણે આપણી દાળ પીસી લઈશું. દાળમાં પછી તમારે જે મસાલા કરવા એ તમે કરી શકો છો, બરાબર? પાણી નિતારી દેવાનું, પાણી બહુ જોઈશે નહીં, પછી જરૂર પડશે તો આપણે એડ કરીશું. તો ચલો, પહેલાં એક કેવી પેસ્ટ ખબર આપણે ઢોકળાનું ને પીસીએ ને એવું પીસી લેવાનું, અધકચરું નથી રાખવાનું. તો હું તમને પીસીને બતાવું. દાળ મેં પીસી લીધી છે. આ રીતની પેસ્ટ કરી લેવાની, દેખાય છે? એમ તો ક્યાંક દાણો થોડો રહી જાય તો વાંધો નહીં, પણ આ રીતે આપણે પેસ્ટ કરી અને એને નીકાળી લઈશું. હવે આમાં તમારે કોથમીર, મરચાં, ડુંગળી જે બી નાખવું હોય, તમને જે મસાલા ભાવતા હોય એ એડ કરી દેવાના. પહેલાં તો આપણે હાથ ધોઈ લઈશું, પછી મસાલા લઈ લઈએ. ચલો, પાણી ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે વાટકી ભરીને સોજી લઈ લીધી છે. એને આપણે બાફો તમે એ રીતે, જેમ આપણે લોટ નથી બાફતા હોતા એ રીતે ગરમ કરી લેવાની. હવે એને આપણે ઢાંકી દઈશું. પાણીનું કોઈ ટેન્શન નહીં, ઓછું વધઘટ થાય તો તમે આગા પાછું કરી શકો છો.
જો એવું લાગે તો થોડું પાણી વધારે, પણ હાલ નહીં કરવું, કારણ કે આપણે એને એક ડો બનાવવો છે, રોટલીના જેમ વણવું છે એટલા માટે. હવે આને આપણે ઢાંકી દઈશું 5 મિનિટ, ત્યાં સુધી આપણે બધા મસાલા તૈયાર કરીશું. જે સોજી બાફી છે તો આપણે એને લઈ લઈશું થાળીમાં. 5-10 મિનિટ કે 5 મિનિટ રેસ્ટ આપો તો બી ચાલે, બહુ આપવાની જરૂર નથી. પછી હાથેથી મસળી અને એને એક મસ્ત રોટલીનો લોટ બાંધીને એ રીતે તૈયાર કરી લઈશું. એક બાજુ આપણે મૂકીશું નોનસ્ટિક તવી, આ આપણે તવીમાં બનાવીશું. હવે જરૂર પડે તો થોડું પાણી લઈને તમારે એને મસળી લેવાનું. ગરમ છે ત્યાં સુધી થોડો સરખો કરી લેવાનો. બરાબર, આ રીતે આપણે મસ્ત એને મસળી લઈશું હાથથી. ચલો, મેં કીધું તમને એ રીતે મસ્ત મસળી અને રોટલી જેવો લોટ તૈયાર કર્યો છે. એટલે રોટલી જેવો ઢીલો નથી કરી દેવાનો, ભાખરી જેવો રાખવાનો, પણ એ રીતે મસ્ત એને મસળી લેવાનો. હવે આપણે એને વણીશું, ત્યાં સુધી આપણે તવી બી ચાલુ કરી દઈશું. અને આપણે મગની દાળ જે પીસીને રાખી છે ને, એમાં ખાલી મીઠું, મરચું અને જે તમારે મસાલા તમને ભાવતા હોય એ અંદર એડ કરી દઈશું. ગરમ મસાલો, મરી પાવડર, ચાટ મસાલો જે બી તમારે એડ કરવો હોય તમે કરી શકો છો. મેં મીઠું, હળદર અને મરચું એડ કર્યું છે, અંદર ચાટ મસાલો એડ કરીશ, બસ, બીજું કશું જ નહીં. અને એના જોડે મેં લીધી છે કોથમીર સમારી અને ચટણી લીધી છે લસણની. અંદર એડ કરવી તો બી કરી શકો, ઉપર વપરાવી હોય તો બી કરી શકો. તો પછી આપણે એને અંદર જ એડ કરી લઈશું, એટલે પરફેક્ટ બધા મસાલા બધામાં અડે, બરાબર. આ છે આપણું મગની દાળનું બેટર બનાવેલું, જે આપણે પીસીને રાખ્યું હતું. તમે કલાક 2 કલાક પહેલાં પલાળો તો બી ચાલે. હવે અંદર આપણે ઝીણી ઝીણી ડુંગળી સમારી લઈશું, મજા આવશે. ગેસ કરી દઈશું ધીમો. આમાં તમે ઝીણા ઝીણા મરચાં, ગાજર, કોબીજ, વેજીટેબલ તમને જે ભાવતા હોય એ તમે અંદર એડ કરી શકો છો. એક ટાઈપનું પીઝા બનીને જ તૈયાર થશે, પણ હેલ્ધી. તમારે જેટલો ખાવો હોય, છોકરાઓને પેલામાં ટોકવા પડે, આમાં કોઈ રોકટોક કરવી નહીં પડે. ટિફિનમાં આપો, લંચમાં આપો, તમારે ક્યાંય જવું હોય તો સ્નેક્સ તરીકે તમે બનાવીને લઈ જાઓ. બહુ જ મસ્ત હેલ્ધી, ટેસ્ટી અને ચટપટો નાસ્તો તૈયાર થાય છે. પેટ ભરીને ખાઓ, મન ભરીને ખાઓ એવું. આમાં જેવી તમને ભાવતી હોય એટલી ડુંગળી આપણે સમારી લેવાની. ચલો, હવે આપણે બે ભાગ કરી લઈશું અને સોજીનો જે છે બાફીને રાખ્યું એને મસ્ત વણી લઈશું. વણતા ના ફાવે તો કોઈ પ્લાસ્ટિકની થેલી કે એવું લઈ લેવાનું, પણ વણાઈ જ જાય છે ફ્રેન્ડ. તમે એને બે બાફીને કરો ને કંઈ તકલીફ પડતી નથી, બરાબર. તો એને પહેલાં ચોરસ કે ગોળ જે રીતે શેપ તૈયાર થાય એ રીતે કરી લઈશું. થોડું ઓટોમણ લઈ લેવાનું તો ઉખડી જલ્દી જાય. અને બાજુમાં આપણે મૂકી દઈશું 2થી 3 ચમચી ઓઇલ. બટર લેવું હોય તો બટર બી લઈ શકો છો. તો ચલો લઈ લઈએ પહેલાં.
મેં લઈ લીધું છે બટર, એની ટેસ્ટ બી સારો લાગે અને બનાવી રહ્યા છે પીઝા ટાઈપ તો પછી ઓઇલ કેમ વાપરવું, બરાબર? એટલે આપણે બટર લઈ લઈશું. જેવું તમને ભાવે, બહુ ઓવર લેવાની જરૂર નથી. ના લેવું હોય તો એમને બી આ નાસ્તો તૈયાર થઈ શકે છે. હવે આપણે એને વણી લઈશું. કોરા હાથે વણવાનું, બહુ દબાઈને નહીં વણવાનું, એટલે તમે એને ઉખાડી શકો. અને ઓરસિયામાં કંઈ ચોંટ્યું હોય ને તો પહેલાં ઉખાડી લેવાનું, એકદમ લીસો હોય ને એવું કરવાનું. જો વણાય છે ને ઇઝી રીતે, કોઈ વાર બી નહીં લાગે. હવે તમારે ઓરસિયો ફેરવવાનો છે, કારણ કે તમે વારે ઘડીએ એ ફેરવશો ને તો પછી મજા નહીં આવે. પતળો જાડો તમને જે રીતે નીચે ક્રિસ્પી ભાવતું હોય બેઝ એ રીતે આપણે તૈયાર કરવાનું. આને તમે બેક કરી શકો, એર ફ્રાયરમાં કરી શકો, સેલો ફ્રાય કરી શકો, બરાબર? જે રીતે તમારે હેલ્ધી બનાવવું હોય એ રીતે. હવે આપણે એને ચોરસ શીટ તૈયાર કરી લઈશું. આ બધું પછી વપરાઈ જ જશે, આપણે વેસ્ટ નહીં કરીએ. ચલો, હવે સાચવીને પહેલાં આખી સીટ ઉખાડવાની, એટલે તમે લો ને એ વખતે ઉખડે એમ. નાના મોટી જે રીતે તમારે કરવી હોય એ રીતે. એક સીટ લીધી અને આ રીતે ડીપ કરવાની મગની દાળમાં, બરાબર. હવે એને ઊંધી, એટલે પરફેક્ટ પહેલાં જે આપણે આ બેટર બનાવ્યું ને એ પહેલાં તેલમાં મસ્ત સસડીને સરસ થઈ જાય. આ રીતે ઊંધું નાખી દેવાનું. બધી સીટ ઉપર આપણે એ રીતે લગાવી દઈશું. થોડું એવું લાગે કે બહુ નથી રહેતું તો થોડું જાડું કરી લેવાનું. જે રીતે ફાવે ને એટલી કરવાની, ઓવર નહીં કરી લેવાની. હવે એને ફૂલ ગેસ કરી લઈશું. આપણે આટલી 3 સીટ પહેલાં ચડવા દઈશું. તો હવે આપણે એને ફેરવી લઈશું. મેં એક પછી ફરીથી નાખી દીધું હતું, જો હું તમને બતાવું બી ખરા. દેખાય છે ને કેટલું મસ્ત લાગે. હવે આ રીતે આપણે સોજીનું પટ શેકવા દઈશું અને ઉપર ચીઝ છીણીશું.
તમને નજીકથી બતાવી છે. હવે આ રહ્યું બેક થશે સોજીનો ભાગ અને ઉપર આપણે ચીઝ છીણીશું. અને જો એકદમ મેલ્ટ કરવું હોય તો ઢાંકી દેવાનું, નહીંતર ખુલ્લા બી તવીમાં થવા દેવાનું. એકદમ ચટપટો ટેસ્ટી નાસ્તો ફ્રેન્ડ તૈયાર થાય છે અને ખાવામાં બહુ જ મજા આવે. અને ઠંડો ખાઓ, ગરમ ખાઓ, ટેસ્ટી જ લાગે છે. આમાં કોઈ એવું વસ્તુ નથી કે આપણે છોકરાઓને આપણે ના આપી શકીએ. હવે નીચેનો ભાગ બી મસ્ત શેકાઈ ગયો છે, એના ઉપર આપણે ચીઝ લગાવી દઈશું. ઓછું વધારે તમારે જે રીતે છોકરાઓને ખવડાવવું હોય, સાદું લગાવો, મોઝરેલા ચીઝ લગાવો, તમે જે ખાતા હોય ઘરે એ લગાવી શકો છો. હવે એને તમારે કેટલું મેલ્ટ કરવું એ તમારા ઉપર છે, બરાબર? આ રીતે અને તમે કેચઅપ જોડે ખાઓ, ઘરે ચટણી બનાવો ને ડુંગળી ટામેટું શેકીને, તો બી બહુ મસ્ત લાગે. આ રીતે આપણે ચીઝ લગાવી દઈશું. ચલો, હવે એના ઉપર ઓરેગાનો આપણે ભભરાઈ દેવાનું. આમાં બધું જ આવી ગયું કે છોકરાઓને ભાવે એવું. અને બેઝ, નીચેનો બેઝ બી મસ્ત ક્રિસ્પી ક્રન્ચી કડક થશે, કારણ કે આપણે સારો એવો એને નીચેથી કૂક થવા દીધો. પહેલાં બરાબર ચડ્યો, પછી ચીઝ નાખ્યું અને તો બી રાખ્યું. હવે એના ઉપર ચીલી ફ્લેક્સ સોસ તમને જે અનુકૂળ લાગે એ તમે ખાઈ શકો છો. તો ચલો આપણે લઈ લઈએ ડીશમાં. ચીઝ થઈ ગયું છે મેલ્ટ મસ્ત. હું તમને નીચેથી બી બતાવી દઉં. એ જ રીતે આપણે બીજા બનાવી લઈશું. કંઈ વાર બી ના લાગે અને ટેસ્ટી લાગે છે ને, પીઝાના પીસ કર્યા હોય એવું છે. તો ચલો એ જ રીતે આપણે આપણી બીજી સીટો તૈયાર કરી લઈએ. પહેલાં બટર એડ કરી દઈશું થોડું. જે રીતે તમને ભાવતું હોય, લેવું હોય, એવું કોઈ જરૂરી નથી કે વધારે લેવું, અને ખાલી લગાવીને નીકાળી બી શકો છો. પતળું લેયર કરો, જાડું કરો. જાડું કરવું હોય તો એકવાર કરીને પછી ફરીથી લગાવો તો જાડું થઈ જશે. રાતે બધી તૈયારી કરીને રાખો ને ફ્રેન્ડ, તો બી સવારે સીટ કરીને તમે મૂકી દેવાની ફ્રીજમાં, કશું થતું નથી, છોકરાઓને બનાવીને આપી શકો. ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. હેલ્ધી છે, બનાવજો ચોક્કસથી અને કોમેન્ટ કરજો. Bye friend.